નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં. 30 જૂનથી ચાર રાશિઓનું ભાગ્ય બદલાશે. મંગળ ગ્રહે મંગળકારી યોગ બનાવ્યો. મિત્રો, તમને જણાવી દઈએ કે 30 જૂનથી ચાર રાશિઓનું ભાગ્ય બદલવાનું છે. મંગળ આ ચાર રાશિઓ પર મંગળકારી યોગનો શુભ પ્રભાવ પડવા જઈ રહ્યો છે, જેના કારણે માતા લક્ષ્મીના અનંત આશીર્વાદ ચાર રાશિઓ પર વરસવા જઈ રહ્યા છે, જેના કારણે હવે રાશિઓનું ખુશીઓથી ભરપૂર રહેશે જીવન. મંગળનો મંગળકારી યોગ આ ચાર રાશિઓ માટે પ્રચંડ સંપત્તિ અને આર્થિક ક્ષેત્રમાં સફળતાના દરવાજા ખોલવા જઈ રહ્યો છે. 30 જૂનથી માતા લક્ષ્મીના સંપૂર્ણ આશીર્વાદ આ ચાર રાશિઓ પર પડવાના છે. મિત્રો, તમારે આ વિડીયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો બધી રાશિઓ માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 30 જૂનના રોજ મંગળ પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે. જ્યોતિષ શાસ્ત્રમાં મંગળને ઉર્જા, શક્તિ અને શક્તિનો કારક માનવામાં આવે છે. મિત્રો, જ્યારે કુંડળીમાં તેનો શુભ પ્રભાવ હોય છે ત્યારે વ્યક્તિ નિર્ભર અને ઉર્જાવાન બને છે અને બધી ખુશીઓ સરળતાથી મળવા લાગે છે. જૂન મહિનાના ગ્રહ ગોચર અનુસાર આ મહિનો મંગળના નક્ષત્ર પરિવર્તન સાથે સમાપ્ત થશે. ડ્રિગ પંચાંગ અનુસાર મંગળ હાલમાં મઘ પક્ષમાં છે, પરંતુ 30 જૂનના રોજ રાત્રે 8:33 તે પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે. મિત્રો, આ પરિવર્તન બધી રાશિઓ પર અસર કરશે, જેમાં સારા અને ખરાબ બંને પરિણામો શક્ય છે. પરંતુ જૂનમાં મંગળના નક્ષત્ર પરિવર્તનને કારણે આ ચાર રાશિઓને દરેક ક્ષેત્રમાં પ્રગતિ મળશે. જો કે આ નક્ષત્ર પરિવર્તન આ ચાર રાશિના લોકોના જીવનમાં મહત્વપૂર્ણ અને સકારાત્મક ફેરફારો લાવશે. તેમના કાર્યમાં ગતિ આવશે, અટકેલા કામ પૂર્ણ થશે અને પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. ઉપરાંત મંગળના શુભ નક્ષત્ર પરિવર્તનને કારણે આ રાશિઓ ઉપર માતા લક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થવા જઈ રહી છે. મિત્રો, ચાલો જાણીએ તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે કે જેના પર મંગળની શુભ દ્રષ્ટિ રહેવાની છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને એક લાઇક કરો અને ચેનલ પર મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી માતા લક્ષ્મી લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે.
નંબર 1, મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે 30 જૂને મંગળના શુભ યોગને કારણે તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો આવવાના છે. મિત્રો, માતા લક્ષ્મીની અનંત કૃપા તમારા પર વરસવાની છે, જેના કારણે માતા લક્ષ્મી તમને દરેક ક્ષેત્રમાં સાથ આપશે. હવે મેષ રાશિની લોટરી લાગવાની છે, જેના કારણે મેષ રાશિમાં મંગળ ખૂબ જ મજબૂત બનવાનો છે. મિત્રો, 30 જૂનથી તમારા જીવનમાં મંગળ દેવના આશીર્વાદ શરૂ થવાના છે. તે જ સમયે તમને જણાવી દઈએ કે મેષ રાશિમાં જ મંગળ સાતમા ભાવમાં દેખાશે. મિત્રો, જો તમે તમારા ઘર પર નજર રાખો તો મેષ રાશિના લોકો માટે ધન પ્રાપ્તિની સંભાવના રહેશે, કારણ કે મંગળ ધન ઘરનો સ્વામી છે અને ગ્રહનો પણ સ્વામી છે. તેથી મેષ રાશિના લોકો હવે તમારા નાણાકીય ક્ષેત્રમાં મોટો નફો થવાની સંભાવના છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમયે તમે ભૂતકાળમાં જે પણ રોકાણ કર્યું હતું તે રોકાણથી તમને સારો લાભ મળી શકે છે. મંગળના શુભ યોગથી તમારું નસીબ ચમકશે. જે લોકો ક્યાંક યાત્રા પર જવાનું વિચારી રહ્યા છે, મિત્રો, તમારી યાત્રા સફળ થશે. માતા લક્ષ્મીના અનંત આશીર્વાદથી તમે તમારો સમય ખુશીથી પસાર કરશો. મિત્રો, આ સમયને આમ જ જવા ના દો. નંબર 2, કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે 30 જૂને મંગળના નક્ષત્ર પરિવર્તનથી કર્ક રાશિના લોકો ખૂબ જ ખુશ થવાના છે. મિત્રો, તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ થવાનો છે. તમારા ભાગ્યના બંધ તાળા હવે ખોલવા જઈ રહ્યા છે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે ધનવાન બનવાના છો. કર્ક રાશિના લોકો તમને જણાવી દઈએ કે આ સમયે મંગળ તમારા સુખના સાધનોમાં વધારો કરશે. સરકારી નોકરી કરતા લોકોને આ સમયે પ્રમોશન અથવા પગારમાં વધારો મળી રહ્યો છે. મંગળદેવના આશીર્વાદથી તમે તમારી ઈચ્છિત ઈચ્છા પૂર્ણ કરી શકો છો. જે કોઈ લાંબા સમયથી સરકારી નોકરીના ક્ષેત્રમાં કામ કરવાનું વિચારી રહ્યા છે તો મિત્રો, આ સમય તમારા માટે ફાયદાકારક સાબિત થવાનો છે.
નંબર 3, મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે 30 જૂને મકર રાશિના લોકોને મંગળના શુભ યોગથી સારો લાભ મળી શકે છે. મિત્રો, લક્ષ્મી માતાના આશીર્વાદથી તમે જેકપોટ મારવાના છો. મિત્રો, તમને જણાવી દઈએ કે મંગળ આ સમયે તમારા કર્મ ભાવમાં તમારું રક્ષણ કરે છે, જેના કારણે તમે આ સમયે ઓછા વ્યવસાયમાં સફળતા મેળવી શકો છો. કારકિર્દી બનાવવા માટે તમારા માટે ઘણા રસ્તા ખુલી શકે છે. આ સમયે તમારા માટે વિદેશ યાત્રાઓની શક્યતા બની રહી છે. મિત્રો, જે લોકોના પૈસા લાંબા સમયથી ક્યાંક અટકાયેલા છે, મિત્રો, તમને આ પૈસા અચાનક પાછા મળી શકે છે. આ સમયે તમે દેવાથી મુક્તિ મેળવી શકો છો. તમે જૂના દેવાને આ રીતે જ સમાપ્ત કરી શકો છો. મિત્રો, મંગળના નક્ષત્ર પરિવર્તન તમારા માટે ખૂબ જ સારું રહેવાનું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ પણ રહેશે. મિત્રો, તમે આ સમયનો લાભ લઈ શકો છો. નંબર 4, તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે 30 જૂને પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં મંગળના ગોચરને કારણે તુલા રાશિના જાતકોને દેવી લક્ષ્મીનો અપાર આશીર્વાદ મળવાનો છે. મિત્રો, જેના કારણે તુલા રાશિના જાતકોને હવે તમારા જીવનમાં સંપત્તિમાં વધારો થવાની શક્યતા છે. આ સમયે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર પડવાના છે, જેના કારણે મંગળના આશીર્વાદથી તુલા રાશિના જાતકોની સમસ્યાઓનો અંત આવવાનો છે. આ સાથે દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ તમારા જીવન પર પડવાના છે. તમને જણાવી દઈએ કે આ સમયે તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળવાની શક્યતા છે. મંગળના આશીર્વાદથી તમે આ સમયે તમારા કારકિર્દીમાં પ્રગતિ મેળવી શકો છો. જે પણ જાતક લાંબા સમયથી વ્યવસાયમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે, તો મિત્રો, આ સમય તમારા માટે લાભ લાવશે. તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે. તમે કૂદકે ને ભૂસકે પ્રગતિ કરશો. તમે દેશ અને વિદેશમાં તમારી પ્રગતિનો ધ્વજ લહેરાવશો, જેના કારણે દુનિયા હવે તમારો મહિમા જોશે. મિત્રો, તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ સુંદર રહેવાની છે. તમે તમારા શત્રુને હરાવવામાં સફળ થશો. પારિવારિક જીવનમાં ખુશીનું વાતાવરણ રહેશે, જે જીવનમાં શાંતિ લાવશે. શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને શિક્ષણમાં સફળતા મળી શકે છે.
તમારા ઘરમાં માંગલિક કાર્યો થઈ શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.